હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 ના પ્રકરણ નંબર 7, જે ચેપ્ટરનું નામ છે ત્રિકોણ, એની આપણે વાત કરીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો મેં તમારી સામે જે રકમ લખેલી છે એ તમારે એક્ઝામની અંદર વારંવાર પૂછાય છે. બીજી એક્ઝામ તમારે હમણાં જે 2025માં, મતલબ જાન્યુઆરી મહિનામાં જે એક્ઝામ આવવાની છે એમાં માટે આ 4 દાખલા મોસ્ટ આઈએમપી છે. આમાંથી એક દાખલો પૂછાવાની 100% સંભાવના છે. તો બધા જ મારી સાથે રહેજો અને મારી સાથે જોડાઈને આ દાખલાઓ શીખીએ આપણે. રેડી? ચલો શરૂઆત કરી દાખલા નંબર પહેલા. ચલો હવે દાખલા નંબર પહેલામાં શું કહે છે? ત્રિકોણ એબીસી માં એબી બરાબર એસી છે. તો આપણે એ લખીએ. પેલા આપણે ત્રિકોણ દોર નાખીએ. ત્રિકોણ એ, બી અને સી. એબી અને એસી છે, બંને સરખા છે અને ખૂણો એ બરાબર તમને 50 આપ્યા છે, તો ખૂણો બી શોધવાનો છે અને ખૂણો સી શોધવાનો. સમજાણું? રકમ ખાસ ધ્યાન રાખજો, ન હોય તો રકમ તમે તમારી નોટબુકમાં ઉતારી લેજો. રેડી? હવે માની લો આવી રીતનો ખૂણો હોય તો કરવાનું શું? તો જ્યારે તમને બે બાજુ સમાન આપી હોય તો એની સામેના જે ખૂણા રહ્યા એની સરખા. તો અહીં લખવાનું ત્રિકોણ એબીસી માં એબી બરાબર એસી હોવાથી શું થાય? તો ખૂણો બી બરાબર ખૂણો કયો થાય? સી થાય. સમજ. પછી તમને શું આપ્યું છે? ખૂણો એ બરાબર કેટલા આપેલા છે? 50 અંશ. હવે ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય. અહીં લખવાનું ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય છે. સમજાણું? હવે 180 થાય એનો મતલબ ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલા થયા? 180. હવે તમને ખબર છે એ બરાબર તો 50 આપ્યા હતા. હવે બી ની જગ્યાએ તમે સી મૂકી શકો કા સી ની જગ્યાએ બી મૂકી શકો. તો આપણે બી ની જગ્યાએ સી મૂકીએ. ચલો હવે શું થયું? આ બે વખત ખૂણો થયો, દેખાય છે? સી કેટલી વાર થયા? બે વખત. તો અહીં લખ્યા મેં બે વખત સી, અને આ 50 ને ક્યાં લઈ જઈશું? સામે બાદબાકીમાં 180 માઇનસ 50. તો ખૂણો બે વખત સી બરાબર આ બે ની બાદબાકી કરો 130 આવ્યા. એનો મતલબ કે સી બરાબર 130 ભાગ્યા 2, તો કેટલા આવ્યા? 65. તો ખૂણો સી બરાબર ખૂણો બી હોવાથી બે નું માપ કેટલું થશે? 65. સમજાણો? ચલો આમાં કોઈ ડાઉટ છે? ઓકે વિદ્યાર્થી, હવે આપણે દાખલા નંબર બીજો ગણીએ. તે પહેલા ખાસ કરીને તમે જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને તમારા જેવા ધોરણ 9 ના વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. ચલો આપણે શરૂઆત કરી દાખલા નંબર બીજા. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો જોઈએ.
બીજા દાખલામાં તમારે કઈ રીતે ગણવાનું. ચલો શું કે છે? તો ત્રિકોણ PQR માં PQ બરાબર PR છે. તો ચલો જોઈએ આપણે ત્રિકોણ PQR માં શું છે? તો PQ બરાબર PR, એટલે આ બે સરખા થયા. એનો મતલબ કે જ્યારે આવું બને ત્યારે આ બે ખૂણા સરખા જ થાય, યાદ રાખો. કયો ખૂણો? Q બરાબર શું થાય? R, યાદ રાખજો. હવે તમને P બરાબર માપ આપ્યું છે, તો P બરાબર તમને નથી આપ્યા, તમને Q બરાબર માપ આપેલું છે. તો Q બરાબર તમને 48 આપ્યા છે. તો તમે જ વિચારો તો R બરાબર એ કેટલા થાય? 48 જ થાય ને? તો P બરાબર આપણને મળે કે ન મળે? તો કરવાનું ત્રિકોણ ABC માં અથવા ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો, ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય છે. તેથી ત્રિકોણ P, ખૂણો P વત્તા ખૂણો Q વત્તા ખૂણો R બરાબર 180. તો P તમને નથી આપ્યો, આનું માપ 48 આપ્યું છે, આનું 48 આપ્યું છે, અહીં 180. તો ખૂણો P બરાબર 180 માઇનસ શું થાય? 96. તો ખૂણો P બરાબર કેટલા થશે? બંનેની બાદબાકી 90 જાય એટલે કેટલા વધશે? 84 આવશે. 84 આવે છે ને? ચલો આ સમજાઈ ગયો દાખલો. આ રીતે દાખલા નંબર બીજો ગણવાનો, સમજાય છે ને? ઓકે, હવે દાખલા નંબર ત્રીજો જોઈએ. ચલો ત્રીજા દાખલામાં શું કરવાનું એની વાત કરીએ. ચલો દાખલા નંબર ત્રીજો. હવે એની અંદર એ તમને ત્રિકોણ આપેલો છે, તો આપણે દોર નાખી. ત્રિકોણ નામ શું છે? ABC, A B અને C. હવે ત્રિકોણ ABC ની અંદર શું કીધું છે? તો AB બરાબર AC. એનો મતલબ આ ખૂણો અને આ ખૂણો સરખા થાય અને આ ખૂણો અલગ થશે. તો અહીં લખવાનું ખૂણો A બરાબર તમને આપ્યું છે, તો ખૂણો A બરાબર તમને 2x આપેલા છે, ખૂણો B બરાબર તમને x વત્તા 10 આપેલા છે. તો તમને ખૂણો C નથી આપ્યો, તો આપણને એટલી તો ખબર પડે કે ખૂણો B બરાબર ખૂણો C થાય, એનો મતલબ એનું માપ x વત્તા 10 જ થવાનું ને. આપણને આ બે ખૂણા સરખા છે, માની લો B અને C, તો B નું જેટલું માપ હોય એટલું C નું થાય કે ન થાય? તો સૂત્ર મૂકી દેવાનું, મતલબ ત્રિકોણના ત્રણેય ખૂણાનો માપનો સરવાળો A વત્તા B વત્તા C બરાબર કેટલા થાય? 180. હવે એનું માપ શું હતું? 2x. B નું શું હતું? X વત્તા 10. C નું શું હતું? X વત્તા 10 બરાબર 180 આવ્યા. ખબર પડે બધાને? હવે આ 2x અને આ x, પેલા x x નો સરવાળો કરી તો 2 ને 1 3, 3 ને 1 તો 4x થયા, વત્તા આ બે નો સરવાળો કેટલો થાય? 20 બરાબર 180 આવ્યા. હવે 20 ને સામે લઈ લ્યો તો 4x બરાબર 180 માઇનસ શું આવે? 20. તો 4x બરાબર કેટલા આવ્યા? બે ની બાદબાકી 160 આવ્યા. તો x બરાબર કેટલા આવ્યા? 160 ભાગ્યા 4 કરો, ચોકો ચોકો 16 એટલે 40 આવ્યા. સમજાણું? હવે x ની કિંમત 40 મળી તો ખૂણો એ ગોતીએ આપણે. તો એ બરાબર શું હતા? 2x. તો 2 ગુણ્યા 40 એટલે એનું માપ કેટલું થયું? 80 થયું.
હવે ખૂણો બી ગોતવો છે, તેનું માપ હતું x વત્તા 10, x એટલે 40 વત્તા 10, તો કેટલા થયા? 50 થયા. સી નું માપ એ જ હતું x વત્તા 10, એનો મતલબ 40 વત્તા 10 કેટલા થયા? 50 થયા. મળી ગયા ત્રણેય ખૂણાનો સરવાળો 180, જોઈ લ્યો. ક્લિયર? ચલો હવે ચોથો દાખલો જોઈએ. ચલો દાખલા નંબર ચોથો. હવે ત્રિકોણ PQR માં એમાંય સેમ જ પ્રોસિજર આપેલી છે. ત્રિકોણ PQR માં P, Q અને R માં ખૂણો PQ બરાબર PR છે. તો આપણને શું આપ્યું છે? ખૂણો P બરાબર તમને માપ આપ્યું છે x વત્તા 10, ખૂણો Q બરાબર તમને 4x ઓછા 5 આપેલું છે, તો ખૂણો તમારે R શોધવાનો છે. સમજાણો? તો આપણને ખબર જ છે કે આ બે ખૂણા કેવા થાય? સરખા થાય. એનો મતલબ Q બરાબર કયો ખૂણો થાય? R થશે ને, કે ન થાય? તો ચલો આપણે લખી ખૂણો P વત્તા ખૂણો Q વત્તા ખૂણો R બરાબર કેટલા આવ્યા? 180. હવે P નું માપ હતું x વત્તા 10, Q નું કેટલું હતું? 4x ઓછા 5, તો R નું એટલું જ થાય ને, 4x ઓછા 5 બરાબર 180 આવ્યા. હવે x વાળા પદ ગોતો, 1 2 અને 3, 4 ને 4 8, 8 ને 1 9x. હવે અહીંયા જુઓ 10 આપેલા છે, અહીંયા -5 અને -5, તો 10 માંથી આ બે નો સરવાળો એટલે -10 થયા, તો 10 10 તો આમ થાય નીકળી જવાના છે. સમજાય છે ને? એક પ્લસ વાળો બે માઇનસ વાળા પદ આપ્યા તો એ નીકળી ગયા. અહીંયા વધ્યા કેટલા? 180. X બરાબર 180 ભાગ્યા શું આવ્યા? 9, 9 દુ 18, કેટલા આવ્યા? 20 આવ્યા. ખબર પડી? હવે આપણે શું ગોતવાનું છે? ખૂણો P. તો P બરાબર શું હતા? X વત્તા 10. તો x નું માપ આપ્યું હતું 20 વત્તા 10, કેટલા થયા? 30 થયા. ખૂણો Q બરાબર કેટલા હતા? તો 4x ઓછા 5, મતલબ 4 ગુણ્યા 20 ઓછા 5, તો 4 દુ 8 એટલે 80 માઇનસ 5 કેટલા આવ્યા? 75. હવે ખૂણો Q બરાબર ખૂણો R હતો એટલે એનું માપે શું થાય? 75 જ થવાનું. સમજાણો? 7 દુ 14 એટલે આ બે નો સરવાળો 150 થયો, એટલે કે R બરાબર 75 અને Q બરાબર 1, અને આનો માપ 30 થઈ ગયા 180. સમજાણું? આ રીતે તમારે ચાર દાખલા છે ને આ ચાર દાખલામાંથી ગમે તે એક દાખલો તો તમારે 100% તમારી બીજી પરીક્ષામાં પૂછાશે. એટલે સરખી રીતે જોઈ અને ગણી નાખજો. જો તમને ન સમજાય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.